તમે જે HMT ટ્રેકટર જોઈ રહ્યા છો, HMT ટ્રેકટર દેવકુભાઈને વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે ઓછી કિંમતની અંદર. તો વહેલી તકે દેવકુભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. HMT ટ્રેકટર છે, HMT ચાલીસ બાવીસ, પિસ્તાલીસ હોર્સ પાવરનું, પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે. બે હજાર બાર તેરના મોડલનું આ ટ્રેક્ટર અને ફૂલ કમ્પ્લેટ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી. આખું કંપની કટ ઓરિજિનલ કન્ડિશનમાં tractor, gear hydraulic engine, company fitting, company colour. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં દેકુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો દેવકુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ નવા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ કમ્પ્લેટ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત બે લાખ અને પચીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો દેવકુભાઈનું ટ્રેક્ટર જિલ્લો અમરેલી અને તાલુકો છે લાઠી અને અંસોદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય દેવકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. દેવકુભાઈના અઠ્ઠાણું બે સત્તાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.